ગઢશીશા વિસ્તારમાં ગેરકાયદેસર બોક્સાઈટ ખનન પર લોટો, લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ડમ્પર અને એસ્કેવેટર મશીન જપ્ત. પશ્ચિમ કચ્છ જિલ્લાના ગઢશીશા પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર બોક્સાઈટના ખનન સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ ભુજની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે કાર્યવાહી કરીને ખનનમાં સંડોવાયેલ એક ડમ્પર અને એક એસ્કેવેટર મશીન ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ 22 જુલાઈના રોજ સ્થાનિક પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે ખાનગી બાતમી મળી હતી કે વાંઢ ગામ નજીક સરકારી પડતર જમીન પર ગેરકાયદેસર બોક્સાઈટ ખનન ચાલી રહ્યું છે. ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન એક ડમ્પરમાં આશરે 35 ટન બોક્સાઈટ ખનીજ ભરેલું હતું, તેમજ નજીકની જમીન પર તાજેતરમાં ખોદકામ થયેલું જોવા મળ્યું હતું. તેમજ નાઈધર ડમ્પર નોર એસ્કેવેટરના ચાલકો પાસેથી કોઈ અધિકૃત રોયલ્ટી રસીદ કે અનુમતિનો આધાર મળ્યો ન હતો. પરિણામે બંને વાહનોને કબજે લઈ ગઢશીશા પોલીસ સ્ટેશન હવાલે કરવામાં આવ્યા હતા અને સમગ્ર મામલો ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કર્યો હતો. સંબંધિત અધિકારીઓ દ્વારા કરાયેલા મેસમેન્ટ અને તપાસના આધારે કુલ રૂપિયા 9,81,743નો દંડ ફટકારવામાં આવ્યો છે. અધિકારીઓએ જણાવ્યું છે કે ખનીજ ચોરી અને ગેરકાયદેસર ખનન પર રોક લગાવવા માટે આવતીકાલમાં પણ ચાંપતી નજર રાખવામાં આવશે અને કડક કાર્યવાહી કરવામાં આવશે. Story report by Kiran Gori, Bhuj.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.